નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Ram Mandir Prashad પર એમેઝોનને કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટીની નોટિસ ફટકારવામાં આવી છે. રામ મંદિર પ્રસાદ પર એમેઝોનને કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટીની નોટિસ ફટકારવામાં આવી છે, ત્યારે એમેઝોનના પ્રવક્તાએ નોટિસના જવાબમાં કહ્યું, અમને સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી તરફથી અમારા પ્લેટફોર્મ પર કેટલાક વિક્રેતાઓ તેમના ઉત્પાદનો વિશે ગેરમાર્ગે દોરનારા દાવાઓ અંગે ફરિયાદ મળી છે. અમે અમારી નીતિ મુજબ આવી નકલી સૂચિ સામે યોગ્ય પગલાં લઈ રહ્યા છીએ. સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી એ તેના પ્લેટફોર્મ પર અયોધ્યા રામ મંદિર પ્રસાદના ભ્રામક દાવા સાથે મીઠાઈ વેચવા બદલ ઈ કોમર્સ જાયન્ટ Amazon ને નોટિસ જારી કરી છે. કોન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સની ફરિયાદના આધારે આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ થવા જઈ રહી છે, તેથી ગ્રાહક સત્તામંડળે Amazon પાસેથી આ મુદ્દે 7 દિવસમાં જવાબ માંગ્યો છે અને ચેતવણી આપી છે કે જો તે જવાબ આપવામાં નિષ્ફળ જશે તો ગ્રાહક સુરક્ષા અધિનિયમ 2019ની જોગવાઈઓ હેઠળ કંપની સામે જરૂરી પગલાં લેવામાં આવશે. આ દરમિયાન ઈ કોમર્સ કંપનીએ કહ્યું કે તે આ મામલે દોષિતો સામે યોગ્ય કાર્યવાહી કરી રહી છે. સીસીપીએ જણાવ્યું કે તેના અધિકારીઓએ જોયું કે Amazon પર વિવિધ મીઠાઈઓ અને અન્ય ખાદ્ય પદાર્થો વેચાણ માટે ઉપલબ્ધ છે, જે શ્રી રામ મંદિર અયોધ્યા પ્રસાદ હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. એમેઝોને આ ઉત્પાદનોને તેના પ્લેટફોર્મ પર વેચાણ માટે મૂક્યા છે, જે ગ્રાહકોને ઉત્પાદનના વાસ્તવિક લક્ષણો વિશે ગેરમાર્ગે દોરી શકે છે. Amazon પર વેચાણ માટે સૂચિબદ્ધ પ્રોડક્ટ વિશે આપેલી વિગતો: રામ મંદિર અયોધ્યા પ્રસાદ રઘુપતિ ઘી લાડુ, રામ મંદિર અયોધ્યા પ્રસાદ ખોયા ખોબી લાડુ, રામ મંદિર અયોધ્યા પ્રસાદ દેશી ગાયનું દૂધ પેંડા. સીસીપીએ કહ્યું, ઉલ્લેખનીય છે કે કન્ઝ્યુમર પ્રોટેક્શન નિયમ 2020ના નિયમ 4(3 હેઠળ કોઈપણ ઈ કોમર્સ કંપની કોઈપણ અયોગ્ય વેપાર પ્રથા અપનાવશે નહીં અથવા ઉત્પાદન વિશે ગેરમાર્ગે દોરનારા દાવા કરશે નહીં અને જો તે આ પ્રકારનું કંઈ પણ કરશે તો તે જ સમયે ગ્રાહક સુરક્ષા કાયદો ભ્રામક જાહેરાતો પર પ્રતિબંધ મૂકશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.